હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે ગુરુવાર, તારીખ છે 27/3/2025 ને આજે હું તમને લાઈવ હરાજી ઘઉંની બતાવવાનો છું. તો ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. અને બીજી વસ્તુ દોસ્તો, જો તમે રોજ બજાર ભાવના ઘઉંના વિડીયો જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો અને સપોર્ટ બનાવી રાખજો. તો હું તમારા માટે ડેઈલી ઘઉંની હરાજીના વિડીયો લાવીશ, બરોબર? તો તમને જોવા મળશે બજાર ભાવ ડેઈલીના. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશનને ઓલ પર ક્લિક કરી દો, જેથી કરીને જ્યારે પણ અમે વિડીયો મૂકીએ તો એની નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલા પડે. તો ચાલો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈ રહ્યા છીએ.
500 500 રૂપિયા બોલવું કોઈને? 500 500 રૂપિયા 500 એક એક રૂપિયા 500 ને 1 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 500 ને 10 10 11 12 13 14 14 રૂપિયા 500 ને 15 16 17 25 26 27 28 30 31 32 32 રૂપિયા 500 ને 32 32 રૂપિયા 500 ને 32 32 32 રૂપિયા બોલું છે ભાઈ 500 ને 32 32 ને 33 34 35 36 37 38 40 40 રૂપિયા 540 ને ત્રણ વાર ડાબા 540.
11, 13, 15, 33 કરી નાખો જો. 35 કરો, 37.
540માં ગઈ ભાઈ.
જયેશભાઈ ના મારા વચ્ચે
ભાઈ તમે આવી જાઓ યુટ્યુબમાં.
ભાઈ આ તો તમારા
એ ભાઈ નથી ભાઈ પાડવા
500 500 રૂપિયા બોલું છો કોઈને? 500 500 રૂપિયા 500 1 1 રૂપિયા 500 ને 1 1 રૂપિયા 500 ને 1 2 2 રૂપિયા 500 ને 2 3 4 5 5 રૂપિયા 5 5 રૂપિયા 500 ને 5 5 6 7 8 9 9 રૂપિયા 500 ને 9 10 11 12 13 13 14 15 15 રૂપિયા 16 17 18 19 20 20 રૂપિયા 500 ને 20 20 રૂપિયા 21 21 રૂપિયા 500 ને 21 21 21 રૂપિયા 500 ને 21 22 23 24 25 25 રૂપિયા 500 ને 25 26 27 31
1 3, 5 હાચા મારા, 7, 9, 11, 13, 15, 18, 20. લે ભાઈ, આ ભાઈ પૂછો મારા હાથી હા પણ પૂછો તમારું
તમે ભાવ નાખો તો 580 નો ભાવ નાખો, અમે 600 વેચતા હોય 500 હરાજીમાં જોઈએ, તમને થોડી ખબર હોય.
32 32 32 32 રૂપિયા 532 ભાવ નાખો નવા ભાવના 580 છે.
તમે વ્લોગમાં નાખ્યો. હા, એક દિવસ પછી મૂકવાનો છે.
આ ભાઈ નો મુકાય ને અમારે
536 ભાવ આવ્યો.
80 રૂપિયા 480 80 રૂપિયા 480 80 93 રૂપિયા બોલું છે ભાઈ કોઈને? 493
કેટલા કેટલા છે?
39 છે. 94 95 96 97 97 રૂપિયા
ગાઈસ 497 ભાવ આવ્યો, જોઈ શકો છો ક્વોલિટી.
580, 80 રૂપિયા બોલું છે કોઈને? 580 આવી દે ભાઈ મહિલા. 80, 80 રૂપિયા 480, 80 રૂપિયા 480 બોલો.
હાલો ભાઈ હાલો.
81, 81 રૂપિયા 481 ઘડીક બોલ ને.
હાલો એ આવી આવો હાલો. ના ના, એ એના કરતા હારા છે, આ બીજા છે.
81, 81 રૂપિયા 481, 82, 83, 84, 85, 86, 87, 88, 89, મામા 90, 90 રૂપિયા 90, 90 રૂપિયા 90, 490, 90 આપણા જ છે બોલ ને.
હાલો હજી આગું છે, જયેશભાઈ પૂછજો અહીંયા. જયેશભાઈ ને પૂછો.
490, 90 રૂપિયા 91, 91 રૂપિયા 491, 91, 91 રૂપિયા બોલું છે કોઈને?
હાલ સારું છે ભાઈબંધ, સારું છે.
491, 91 ને ત્રણ વાર માર 50.
ક્યાં ભાઈ?
491 ભાઈ,
500 મૂકી દઉં ને? મૂકી દો. 500, 500 રૂપિયા બોલું છે કોને? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 30 31 32 50, 50 રૂપિયા 51, 51 રૂપિયા 551, 51 રૂપિયા 551, 51, 52, 52 રૂપિયા 53, 54, 55, 56, 60, 61, 65, 66, 70, 70 રૂપિયા 70, 70 રૂપિયા 570, 70, 70 રૂપિયા 570, 71, 75,
55, 60, 65, 70, 70 હાચા. એ કાકા એની ક્યાં આંગળી ભરાય એવું?
75 રૂપિયા 575 ને 76, 76 રૂપિયા 576, 76 રૂપિયા 576, 76 ને ત્રણ વાર
મહિલા પેલા
576માં ગયો.
એક નાખી એમ જ.
એની શિફ્ટી પૂરી થાય પછી કંઈક બોલે ને. કેટલા મૂકી દો? 500 ને એક, એક રૂપિયો 500 ને 1, 11, 12, 16, 21, 25, 27 રૂપિયા 527, 30, 31, 32,
16, 25, 27, 31,
33.
33, 34, 35, 36, 38, 41,
34, 35, 37, 40. બોલવે
42.
43, 50, 51, 52, 52, 52 રૂપિયા 500 ને
એ ભાઈ, તમે માથો
56,
56, 56 રૂપિયા બોલું છે કોઈને? 56, 56 રૂપિયા 556, 58,
પૂછો પૂછો દીપક ને. આપણા ઘરના છે લેવા.
58,
58 રૂપિયા બોલું છે કોઈને? 58, 58 રૂપિયા 559, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 69, 71, 73, 75, 75, 79, 81, 83, 85, 87, 88, 90, 91, 92, 92 રૂપિયા 592, 92 ને જોશી,
60, 62, 64, 66, 68, આ 70, 72, 74, 76, 78, 80, 82, 84, 86, 88, 91 કરો. પીઠે વેચો તમારે લેજો. નહીં, તમારે લેજો.
592,
જોશી 1 1 2 2 રૂપિયા 500 ને 2, 2 રૂપિયા 3 4 5 5 રૂપિયા તમારાની 6 7 8 9 10 11 11 રૂપિયા 511 11 રૂપિયા 511 બોલવું છે બીજાના 12 13 ધીમે ધીમે 14 15 16 17 17 રૂપિયા 17 17 રૂપિયા 17 17 17 રૂપિયા બોલવું છે કોઈને ભાઈ 517 18 તમારાની 18 બોલવું છે હવે 19 19 રૂપિયા 519 19 રૂપિયા 520 20 રૂપિયા 520 20 રૂપિયા 520 ને ત્રણ વાર ફક્કો 520
હારો હાર આવ્યા હતા ઈ આપણે.
520માં ગયું.
81 81 રૂપિયા 82 83 84 85 86 87 88 89 90 91 92 1 1 રૂપિયો 502 2 રૂપિયા 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 25 26 27 27 રૂપિયા 30 31 31 રૂપિયા 531
મેં તમને જીએસ કીધું હતું.
32 32 રૂપિયા 532 33 34 35 36 37 37 રૂપિયા 537 38 39 40 41 50 51 60 61 61 રૂપિયા 561 61 રૂપિયા 561 ને ત્રણ વાર ઉદય.
561 ભાવ આવ્યો.
લાવો. એ મેં કીધું મારો મોબાઈલ અપાવ્યા.
તમે ક્યાં ભૂલી ગયા? તમારો તો ખીચામાં છે.
હમ.
90 ને 1.
91 91 રૂપિયા 491 91 રૂપિયા 92 93 94 95 96 97 98 99 99 રૂપિયા બોલું છો કોઈને?
96.
99 પૂરા 500 5 6 6 રૂપિયા 500 ને 6 6 રૂપિયા 7 8 11 12 13
પૂરા પૂરા પૂરા. સાત સાત. 12.
મામા ગમગમાવો.
13 રૂપિયા 14 14 રૂપિયા 15 16 16 રૂપિયા 16 16 રૂપિયા 517 18 19
એક વાર હોળ કરી નાખો. આંગળી હશે મારે. 18. એક વાર 20 કરી નાખો.
20 21
22.
22 23 24 25
એક વાર 24. એક વાર 26.
26 27 28 29 30 31 32 33 34 35 37 39 39 રૂપિયા 5.
28. એક વાર 30. 32. 34. 36. 38. આપી દો હવે.
અભિનંદન.
539માં.
હા, અભિનંદન અભિનંદન. 539.